અમરેલી જિલ્લાનું ધારી ગામ, જેને ગીરનો દરવાજો કહેવાય છે, તે હાલ દિવાળી વેકેશનના કારણે પ્રવાસીઓથી ઉભરાઈ રહ્યું છે. વન્ય પ્રાણીઓની અવરજવર માટે જાણીતા આ વિસ્તારમાં તુલસીશ્યામ, કનકાઈ, સત્તાધાર અને જુનાગઢ જેવા અનેક ફરવાલાયક સ્થળો નજીકમાં આવેલા છે. હાલમાં પ્રવાસીઓના આકર્ષણનું મુખ્ય કેન્દ્ર બન્યું છે ધારી વન વિભાગના કાર્યક્ષેત્રમાં આવતું આંબરડી સફારી પાર્ક, જ્યાં મુક્તપણે વિહારતા વનના રાજા સિંહને જોવા માટે અહીં લોકોનો ઘસારો જોવા મળી રહ્યો છે. વન વિભાગ દ્વારા પ્રવાસીઓ માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં પાણીની વ્યવસ્થા, સેનિટરી સુવિધા, વન્ય પ્રાણીઓ વિશેની માહિતી આપતું ડિજિટલ થિયેટર અને પ્રવાસીઓ માટે એસી બસનો સમાવેશ થાય છે. આંબરડી સફારી પાર્કમાં સિંહની સાથે દીપડો, વરુ અને હરણ સહિતના અનેક વન્યજીવી પ્રાણીઓનો વસવાટ છે. મુક્તપણે ફરતા સિંહને જોઈને પ્રવાસીઓ મંત્રમુગ્ધ થયા છે.
દિવાળીના તહેવારને લઈને ધારી આંબરડી સફારી પાર્ક ખાતે આજે માનવ મહેરામણ ઉમટી પડ્યો છે. આ હું દ્રશ્યોમાં આપણે બતાવીશ કે આ છે એનું પ્રવેશ દ્વાર, જે એશિયાટિક સિંહોને જોવા માટે પ્રખ્યાત છે. ત્યારે જે વન વિભાગ અહીંનું આવેલું છે એના દ્વારા પ્રવાસીઓને એમની જે સરકારી બસ આવેલી છે એ બસમાં તમામ લોકોને સિંહ દર્શન માટે લઈ જવામાં આવે છે. ફરી વખત હું આપણે દ્રશ્યોમાં બતાવીશ કે આ છે એનો મેન એન્ટ્રી ગેટ, કે જ્યાંથી દરેક બસ પસાર થાય છે અને પ્રવાસીઓ પણ અહીં મોટી માત્રામાં આવે છે. પૂરા એશિયામાં જે લાઈન જોવા મળે છે એ માત્ર ગીરના જંગલમાં જ જોવા મળે છે. ત્યારે વન વિભાગ દ્વારા ધારી નજીક આંબરડી સફારી પાર્ક નામનું એક પર્યટક સ્થળ વસાવેલું છે, જ્યાં દિવાળીના તહેવારોને લઈને એક જોરદાર માનવ મહેરામણ જોવા મળ્યું છે. તહેવારને લઈને જ્યારે આંબરડી સફારી પાર્ક ખાતે માનવ મહેરામણ ઉમટી પડ્યું છે ત્યારે પ્રવાસી અમારી સાથે જોડાણા છે અને આપણે જાણીએ કે ક્યાંના પ્રવાસી છે, શું અનુભવ રહ્યો એમનો. જે પ્રથમ આપનું નામ જણાવજો.
મનીષ પટેલ, હું પાટણથી આવું છું, પાટણ, ગુજરાત.
મનીષભાઈ, તમે અહીંયા આવ્યા પછી તમને કેવો અનુભવ રહ્યો?
બહુ સરસ વ્યવસ્થા છે સરકારની, સારી વ્યવસ્થા છે. ટિકિટ પણ તરત મળી ગઈ, બધું વ્યવસ્થા સારી છે.
આપે સિંહ દર્શન નિહાળ્યા કે હજી બાકી છે?
ના, હવે લક્ઝરી આવે જ છે, પછી સિંહ દર્શન કરવા માટે જઈશું.
અહીંની વ્યવસ્થા આપને કેવી લાગી?
બહુ સારી વ્યવસ્થા છે. કોઈ ટ્રાફિક આટલો છે પણ વ્યવસ્થા સારી છે.
અને આપ સિંહને જોવા માટે ઉત્સાહિત છો?
હા, 100% ઉત્સાહિત છે. આવું જોવાને બહુ લાવો મળવો જોઈએ અમને.
આપે જોયું કે જે પ્રવાસી પાટણથી મનીષભાઈ મારી સાથે જોડાયા હતા, એમણે જણાવ્યું કે એક સિંહને જોવા માટેનો જે રોમાંચ છે, જે ઉત્સાહ છે એમનામાં, પરિવાર સહિત આવ્યા છે એમના.
કમલેશભાઈ મુંગરા.
કમલેશભાઈ, ક્યાંથી આવો છો?
રાજકોટથી.
કમલેશભાઈ, આપે સિંહ દર્શન કર્યા છે કે બાકી છે?
નહીં, બાકી છે, હવે જવાનું છે.
અહીંનો અનુભવ કેવો રહ્યો આપને?
મજા આવે, મજા આવે એવો છે, સારો છે.
કેટલા લોકો આપ અહીં આવ્યા છો?
અમે 8 જણા આવ્યા છીએ.
બે ફેમિલી.
અહીંથી તમને કેમ લાગ્યું વ્યવસ્થામાં?
મજા આવે, સારું છે, વ્યવસ્થા સારી છે.
શૈલેષભાઈ દુધાત, હું સુરતથી આવ્યો છું.
સિંહ જોવા માટે આવ્યા છો?
આ સિંહ જોવા માટે. આ અને વ્યવસ્થા ખૂબ જ સારી છે અને મજા આવી મને. અમે 5 જણા આવ્યા છીએ.
મુસ્તફા કનોજિયા. અમે આજે દિવાળી નિમિત્તે, બેસતા વર્ષ નિમિત્તે અમે ફરવા માટે આવેલા અને સફારી આંબરડી પાર્કમાં અમે બધું જોયું. અમે બસનો અમે સફર કર્યો, અમે જંગલની અંદર સિંહો જોયા, અન્ય પ્રાણીઓ જોયા. અમને ખૂબ આનંદ થયો અને અમને ખૂબ મજા આવી. વ્યવસ્થા પણ બહુ સારી છે. બેસવાની વ્યવસ્થા પણ, એસી હોલ, પીવા માટે ઠંડુ પાણી, અન્ય બીજી વ્યવસ્થા, બેસવા માટે કોઈ પણ પ્રવાસીઓ આવે તો એને સારામાં સારી સુરક્ષા અને સેવા અહીંયા મળે છે.
મારું નામ દીપક બુગારી, સુરતથી આવું છું. અહીં અમે સિંહ જોવા માટે આવ્યા હતા સફારી પાર્કમાં. મજા આવી, વ્યવસ્થા પણ બહુ સારી લાગી.
દિવાળીના તહેવારને લઈને આંબરડી સફારી પાર્ક ખાતે જ્યારે માનવ મહેરામણ ઉમટી પડ્યો છે, ત્યારે જે ટુરિસ્ટ એક બેન છે અમારી સાથે જોડાયા છે. આપણે જાણીએ બેન સાથે કે બેનનો અનુભવ કેવો રહ્યો, સિંહ દર્શન કે એને કેવી રીતના ત્યાં પહોંચ્યા અને એમને શું કોઈ તકલીફ પડી કે એમને શું આનંદ આવ્યો. જે પ્રથમ બેન, આપનું નામ જણાવો.
મારું નામ છે સૈયદ વહીદા. હું અમરેલી જિલ્લામાંથી જ છું, પણ હાલ હું અમદાવાદમાં રહું છું. હું પૂરી ફેમિલીને લઈને અહીંયા ફરવા માટે આવ્યા છીએ કે બાળકોને કુદરતી વાતાવરણ મળી રહે, દરેક પ્રાણીઓ બાળકો અહીંયા રિયલી જોઈ શકે છે જે ક્યારેય બાળકોએ જોયા નથી. અને અમરેલી જિલ્લાની અંદર જે સફારી પાર્ક બન્યું છે એ ખૂબ જ લોકપ્રિય બની ગયું છે કે અહીં તમે જુઓ તો કેટલી ભીડ પણ એટલી બધી છે અને બાળકોને અહીંથી જવાનું મન જ નથી થતું. એટલે અમરેલી જિલ્લાની અંદર સૌનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું ને હજી અમરેલી જિલ્લો છે એ ડેવલપ માટે વિકસિત થઈ રહ્યો છે. Thank you.
બેન, જે અહીંની વ્યવસ્થા વન વિભાગની છે એ આપને કેવી લાગી?
મને બિલકુલ એકદમ મસ્ત લાગી વન વિભાગની વ્યવસ્થા કે દરેક વસ્તુ અહીંયા મળી રહી છે. પાણીથી લઈને દરેક બાળકોને દરેક નાસ્તો, જમવાનું, તમામ વસ્તુ અહીં મળી રહે છે. વન વિભાગનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે હજી અમરેલી જિલ્લાને એવું બનાવો કે લોકો દૂર દૂરથી આવે છે છતાં પણ એ લોકો આટલા બધા મોહ થઈ જાય છે અમરેલી જિલ્લાની અંદર. ક્યારેય આવું ન હતું. I think હું 12 વર્ષ પહેલાં આવી હતી ત્યારે તો અહીંયા આટલું બધું ડેવલપ હતું જ નહીં, પણ ખૂબ સરસ બની ગયું છે. એટલે વન વિભાગનો, અમરેલી જિલ્લાના દરેક મહાનુભાવોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આપે જોયું કે જે વહીદા બેન હતા એ અમારી સાથે જોડાણા હતા, એમને જણાવ્યું કે એની સુવિધાને લઈ પણ એમને એક સંતોષ થયો છે અને સિંહ દર્શન જોઈને પણ સંતોષ થયો છે. Abtak News, Mehul Trivedi, Dhari.